વિરમગામ તાલુકાના ભોજવા ગામમાં સો વર્ષથી રક્ષાબંધનના પર્વ દિવસે બળેવ દોડાવવાની પરંપરા. વિરમગામ નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર એકના ભોજવા ગામમાં સો વર્ષથી પણ વધારે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ રક્ષાબંધનના બળેવના દિવસે દોડનું આયોજન કરવામાં આવે છે. રક્ષાબંધન બળેવના પવિત્ર પર્વ પર દર વર્ષની જેમ ગામના ચાર યુવાનો વચ્ચે દોડની હરીફાઈ યોજવામાં આવે છે. જે યુવાન હરીફાઈમાં પ્રથમ નંબરે વિજેતા બને તેને પરંપરાગત મુજબ લાકડાનું હળ, સુખડીનો પ્રસાદ અને યોગ્ય ઇનામ આપવામાં આવે છે. જેમાં આજે ઠાકોર રવિરાજ દશરથભાઈ વિજેતા જાહેર થયા હતા. ઉલ્લેખનીય છે કે બળેવના દિવસે વર્ષો જૂની પરંપરા ભોજવા ગામમાં હજુ પણ યથાવત છે અને આ જોવા માટે સમગ્ર ગામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે.
ઉપાડી ગયા. પાંચ મિનિટ નો ખેલ ને બધું મજૂર વાત. હવે રમશે કઈ જાવ, હવે બધા જતા રહ્યા. હા, બરાબર છે, એટલે પબ્લિક ખબર પડે.
એ પાસે.
એ માથે રાખો, એ માથે રાખો.
તને તો શોખ જાગ્યો હે.